તો રાજકોટ જિલ્લાના Dhoraji પાંચપીર વાડી વિસ્તારમાં કોલેરાના કેસો વધી રહ્યા છે. તો અહીં અત્યાર સુધી ઝાડા ઉલટીને 40 કેસો નોંધાઈ ચૂક્યા છે. પીવાના પાણીમાં ગટરનું દૂષિત પાણી ભળતા રોગચાળો ફેલાયો છે. 40 દર્દીઓમાંથી 3 દર્દીઓ કોલેરા પોઝિટિવ આવ્યા છે. તમામ દર્દીઓને ધોરાજી હોસ્પિટલ સિવિલમાં સારવાર હેઠળ મુકાયા છે. જિલ્લા કલેક્ટરે પાંચપીર વાડીને કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરી દીધો છે. આરોગ્ય વિભાગ એલર્ટ થઈ ગયું છે અને વિસ્તારમાં સર્વે કામગીરી ચાલુ છે. છેલ્લા 24 કલાકમાં 5 નવા કેસો સામે આવતા તંત્રમાં હડકંપ મચી જવા પામ્યું છે.
ધોરાજી ખાતે ડાયરિયાના કેસો જે નીકળ્યા છે એના માટે જે વિઝિટ કરેલી છે, જેમાં પાંચ પીરની વાડી જે વિસ્તાર છે એમાં ઝાડા ઉલટીના કેસો ખાસ કરીને જોવા મળેલા છે. જેમાં આરોગ્ય તંત્ર દ્વારા આનું જે યોગ્ય સચોટ જે કારણ છે એ અમે જાણવા મળ્યું કે જ્યાં પાણીની પાઇપલાઇન અને ગટરની પાઇપલાઇન છે એ લીકેજ જોવા મળેલી છે, જેના લીધે અહીંના લોકલ લોકોનું પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતાં ઝાડા ઉલટીના કેસો જોવા મળેલા છે. જેની અમને તાત્કાલિક જાણ થતાં તમામ વિસ્તારમાં અમે આરોગ્યની 21 ટીમ અત્યારે હાલ કાર્યરત છે અને જેમાં અમે સતત એક એક ઘરે ઘરે ડોર ટુ ડોર સર્વે કરી અને જ્યાં બીમાર હોય કોઈ પણ લોકો તો ત્યાં ઓન the spot સારવાર અને નજીકના જ એ જ વિસ્તારમાં અમે ઓપીડીની વ્યવસ્થા પણ કરેલી છે, જેથી લોકોને ક્યાંય જવું ના પડે. અને હાલ કોઈ પણ દર્દીઓ કોઈ ગંભીર છે નહીં, તમામને સારવાર અહીંયા રૂબરૂ જ મળી જાય છે. અને અમારી જ્યાં જ્યાં સુધી આ રિપેરિંગનું કામ ચાલુ છે અને જ્યાં સુધી ચોખ્ખું પાણી નહીં મળે ત્યાં સુધી આ કેસોની આવવાની શક્યતા રહેલી છે. તેથી અમે અમારી ઓપીડી અહીંયા જે કાર્યરત છે, ડૉક્ટરોની ટીમ પણ કાર્યરત છે, સતત અહીંયા ખડે પગે છે. ત્યાં સુધી જ્યાં સુધી કેસો બંધ નહીં થાય ત્યાં સુધી અમે સતત અહીંયા કામગીરી.